તો વરસાદનું ભાઈ પાણી તો ટાયર બુડી ગયા, આમ જો આમ પાણી ભરાઈ ગયું, આ બધું જો પાણી ભરાઈ ગયું ભાઈ. ગટરના ઢાંકણા ખુલ્લા રાખવા પડે ને અહીં બધું જો છે ને ભાઈ, એવું પડી જાય એવું છે. એટલે હેવી વાહન ભાઈ પસાર થતા નથી. આ છેલ્લી પકડે કેટલી પકડી?
બે પકડ.
એક કે બે? એ લેવલ
બધા એમ કેતા કેમ પાયલબેન તમે કે વિડિયા નથી મૂકતા ને કેમ વિડિયા હમણે નથી આવતા ને એ કે તમે બ્લોગ ચાલુ કરી દેજો, નકર કેમ તમારે ઘેરે આવશું કે મને કેટલી દાણી એવું કીધું, નકર મારે ઘેરે તમને મળવા આવવું પડશે એમ. આ તે ભોગવો આવે, ભોગવો ભોગવો.
ભોગવી જ છે. તો જય શ્રી રામ, જય માતાજી. ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. ભાઈ ફરી વખત ભાઈ બ્લોગ શરૂ કરી દીધા છે, કારણ કે ભાઈ ઘણા તમારા સાથને સપોર્ટથી ભાઈ આપણે થોડોક ઉજમ છોડ્યો બ્લોગ બનાવવાનો, કારણ કે બ્લોગ નહોતા બનાવવા કંટાળી ગયો તો સમજે. હવે તમારા સાથના સપોર્ટથી ભાઈ ફરી વખત બ્લોગ બનાવવાનું શરૂ કરી દીધું ને હવે પાછા ભાઈ ડેલી બ્લોગ આવતા રહેશે. ને ઘણો તમે સાથ સહકાર આપ્યો છે ને ભાઈ કોમેન્ટો ભાઈ બધાની આવી છે, બધાની ભાઈ ઘણાની ભાઈ કોમેન્ટો આપણે યુટ્યુબ ફેમિલીની આવી છે, પણ બધાની નામ વાંચીને કહીશ તો ભાઈ આ બ્લોગમાં તે મોટો થઈ જશે, કારણ કે બધાના નામ લઈશ તો બધા યુટ્યુબ ફેમિલીનો દિલથી આભાર. તમે અમને સાથ સહકાર આપો છો, બસ આ રીતના સાથ સહકાર આપતા રહેજો. હવે પાછો ભાઈ ફરી વખત બ્લોગ આપણે શરૂ કરી દીધા છે ને ભાઈ વલભીપુરમાં જોરદાર એટલે જોરદાર ભાઈ વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે ને ભાઈ ગજબનો વરસાદ આવ્યો હતો. અત્યારે ભાઈ જો ધીમો પડી ગયો છે ને આપણે અત્યારે આ જગ્યાએ ઊભા રહી ગયા છીએ, કારણ કે ભાઈ વરસાદ આવતા હતા ને તો આ છે ભાઈ અમારા બસ સ્ટેન્ડનું કામકાજ ચાલુ છે. તો આ રીતના ભાઈ ગજબનો એટલે ભાઈ વરસાદ ચાલુ હતો. તો ભાઈ આ છે ભાઈ અમારું બસ સ્ટેન્ડ ને ભાઈ હવે રેગ્યુલર પાછા બ્લોગ શરૂ થઈ જશે આપણા, ને તમારા સાથ સહકાર દેવા બદલ ખૂબ ખૂબ આભાર. ભાઈ ચાલો તમને હજી વરસાદનું કેટલું અમારે ભાઈ હાલવાનું હોય ને ના પાણી ભરાઈ ગયું હોય તો ચાલો તમને પાણી દેખાડી કેટલું બધું પાણી ભરાઈ ગયું છે. ચાલો વિડીયો બનાવી. તો વરસાદનું ભાઈ પાણી તો જો ભરાઈ ગયું, આમ જો ટાયર અડધા અડધા ટાયર ફૂટી ગયા, આમ જો આમ પાણી ભરાઈ ગયું. તો ભૂકા બોલાવી દીધા વરસાદે, આમ ગજબનું એટલે ગજબનું ભાઈ પાણી ભરાઈ ગયું છે જો. હા તો ભાઈ વરસાદ ભાઈ ભૂકા એટલે ભૂકા બોલાશે ને ભાઈ 3 જ વાગ્યા છે ને ભાઈ જોરદાર આપણે આમ તો હાન પડી ગઈ છે. કહું તો જો આપણે આમ તો હાન પડી ગઈ છે ને આ બધું જો પાણી ભરાઈ ગયું ભાઈ. ગટરના ઢાંકણા ખુલ્લા રાખવા પડે ને અહીં બધું જો નકરું ભાઈ પાણી પાણી કરી નાખ્યું તો ભાઈ વરસાદે. અહીંયા ભાઈ થોડોક ઢાળવાળો વિસ્તાર છે ને તો ભાઈ થોડુંક પાણી વધારે ભરાઈ જાય છે. બમ્પ હોય તો ડૂબી ગયા ભલે. તો બમ્પ ને એન્કર હાલે છે ભાઈ કારખાના ને એન્કર ભાઈ કારખાના બધી બાજુ કારખાના હાલે છે ને આ બધું પાણી જો કારણ કે વરસાદે ભાઈ ભૂક્કા બોલાવી નાખ્યા છે ભાઈ. બપોર 12:30નો શરૂ છે અને 3 વાગી ગયા છે, હજી એક ધારો વરસાદ ચાલુ છે, પણ અત્યારે થોડોક ડીમ રહ્યો છે. નાળે આવ્યા છે, નાળાનું કામકાજ પણ ચાલુ છે, કારણ કે વસલું નાળું છે ને ભાઈ પડી જાય એવું છે, એવી વાહન ભાઈ પસાર થતા નથી. એની સામે ભાઈ નદીમાંથી રસ્તો કાઢેલો છે. તો ભાઈ આ જો નદીમાંથી રસ્તો કાઢેલો છે, કારણ કે ભાઈ આ જો હોપટા હોપટ, કારણ કે હેવી વાહન ભાઈ નથી હાલતા, હાવ એટલે હાવ નાળું બંધ જ કરાવવામાં આવ્યું છે. તો ભાઈ વરસાદના હિસાબે પડી જાય એવું છે. ને આ નાળાનું કામકાજ ભાઈ ચાલુ છે, બે આ નવું છે ને ભાઈ કામકાજ ચાલુ છે ને વસલું નાળું છે ને ભાઈ એ આવું પડી જાય એવું છે, એટલે હેવી વાહન ભાઈ પસાર થતા નથી. ને આ છે ભાઈ અમારો ઘેલો નદી છે ભાઈ, જો પાણી ચાલુ છે અત્યારે. જો ભાઈ વરસાદે અત્યારે ભાઈ વિરામ લીધો છે ને વરસાદે પોરો ખાધો છે, તો છોકરાઓ કે ભાઈ પપ્પા આટો મરાવા લઈ જાઓ, તો ભાઈ આપણે આટો મરાવા આવી ગયા છે, કારણ કે વરસાદ ભાઈ ફૂલ એટલે ફૂલ ગજબનો વરસાદ આવ્યો હતો. ને અમારે જો મજા આવે છે ને, જાને જાય રમવા બેઠી ગઈ. ને આ ભાઈ માછલીયું છે અને ભાઈ જો ચાલુ પાણી છે, જો આ રીતના ભાઈ પાણી ચાલુ છે ને ભૂંગળા મૂકેલા છે. નદી હોપટ ભાઈ રસ્તો કાઢેલો છે ને, એટલે ભાઈ ભૂંગળા મૂકીને કાઢેલો છે. તો આ રીતના માછલી પકડે છે.
પકડી લીધી, બે પકડી લીધી.
કેટલી પકડી? એક કે બે? એ લે લે. ઓહો, જલ્દી જલ્દી લઈ જા, મરી જશે. ને આ બે જો ઓલા ખાડામાં નાખી દીધી, મરી ન જાય ને એટલે. એક નંબર વ્યૂ છે જો અમારે ઘેલો નદીનો છે ને ભાઈ, ગજબનો ભાઈ ઘેલો નદી. હવે એક નંબર વ્યૂ છે ભાઈ, બંધ પાછી પકડીને લેવા. ચાલો ભાઈ વરસાદ હજી પણ ચાલુ તો મધરો મધરો રહેશે. મેં તો ચાલો ગાડી લઈ આવી, ગાડી લઈ લીધી છે ઘરમાં, કારણ કે ગાડી ભાઈ બહાર પડી હતી ને હવે ભાઈ સૂઈ જાય, કારણ કે ઊંઘ બહુ આવે છે. કાલ પાછા મળશે. તો જય શ્રી રામ, ગુડ મોર્નિંગ ભાઈ. બીજા દિવસે બ્લોગ શરૂ કરી દીધો. કાલ ભાઈ બ્લોગ અધૂરો રહી ગયો તો ભાઈ વરસાદ ગજબનો એટલે ગજબનો ભાઈ કાલે વરસાદ હતો. ભાઈ તમારા ગામમાં કેવો વરસાદ હતો જરા કોમેન્ટ કરી દેજો. અને ભાઈ તો સરસ મજાના નાઈ ફ્રેશ થઈ ગયા છે. અત્યારમાં તો અમારે કામકાજ ચાલુ છે, અત્યારમાં કામકાજ ચાલુ છે.
જય શ્રી રામ બધાને, જય માતાજી બધાને. આ જો હવાર હવારમાં લુગડા ધોઈ નાખ્યા અને તડકો જેવો તેવો નીકળ્યો છે ને મેં કીધું વાહરી જાય, તે લુગડા જો બે દોરી બાંધી દીધી છે અને આમ અડધા નાખી દીધા છે. તમે કીધું વાહરી જાય લુગડા ને એવું બધું, તો મેં કીધું અત્યારે વહેલા હાર લુગડા ધોઈ નાખી, આપણે કામ બધું કરવાનું છે ને. હવારના હવારમાં જો આને બ્લોગ ચાલુ કરી દીધો છે.
કેમ બ્લોગ હમણાં નહોતા આવતા?
બોલો બોલો, હમણાંથી કેમ નહોતા આવતા એમ?
હા,
કંટાળી ગયા હતા.
એવું તો મૂડ નહોતો,
મૂડ લો થઈ ગયો હાવ એટલે હાવ એટલે હાવ. અમાર સેન્ડલ હાવ ડાઉન થઈ ગઈ હતી અમારી સેન્ડલ ડાઉન, એટલે હાવ મૂડ જ ભાંગી ગયો હતો બનાવવાનો. હા, ઉઝમ ચડ્યો છે. બધા એમ કીધું કેમ બ્લોગ બનાવતા નથી, કેમ આવતા નથી, ગમે એમ મૂકવા મળો એ કે બ્લોગ એ કે. અને બધા એ કોમેન્ટ બહુ ઝાઝી આવી ગઈ છે, કા પરેશ?
હા
કોમેન્ટ કેટલી આવી કે બ્લોગ બનાવવા મળો ને એવું બધું એ કે.
બધા એમ કહેતા કેમ પાયલબેન તમે કે વિડીયા નથી મૂકતા ને કેમ વિડીયા હમણે નથી આવતા ને એવી બધી કોમેન્ટો આવતી હતી બધી. અને ખાસ કરી તો મારા પાયલબેન મુકેશભાઈની ને એની આવતી હતી ભાવનગરથી. અને ફોન આવ્યો હતો, કેટલી દાન તો ફોન આવ્યા.
શું કીધું?
હું કીધું એમ પાયલબેન કે કેમ કે વિડીયા બનાવતા નથી ને કેમ વિડીયા આવતા નથી ને તમારા એ કે, તો એ કે અમે આવી એમ કે તમારા ઘેરે એ કે એમ એ કે તમે બ્લોગ ચાલુ કરી દેજો, નકર કે એમ તમારા ઘેરે આવશું કે મને કેટલી દાણી એવું કીધું, નકર અમારા ઘેરે તમને મળવા આવવું પડશે એમ. તે પછી મને એમ થયું લાવો ને હાલો બનાવી નાખ્યું. મેં કીધું બધાના સપોર્ટ અને સહકારથી મેં કીધું. અને વોટ્સઅપમાં લખી લખીને બધાએ મોકલ્યું છે. તો અમે જો આ બ્લોગ બનાવવા મળ્યા છે કા પરે.
હા ભાઈ, તમારો સાથ અને સહકારથી ફરીથી ભાઈ શરૂ કરી દીધો છે તો.
હા, ફરીથી શરૂ કરી દીધો છે તમારા સાથ અને સહકારથી.
હા, તો ફરીથી ભાઈ બ્લોગ આપણા રેગ્યુલર આવતા રહેશે ને ભાઈ મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, વાગી ગયા છે 10:30. એવું બધું છે, થોડુંક કામ છે, બહાર જવું છે. અમે તો ચાલો બ્લોગ અત્યારમાં શરૂ કરી દેવી ને.
હા, બહાર જવાનું છે. તને એવું લાગે ભણી હોત તો
કામ કરીને
તો તમારે ભણેલી લવાય ને. હા,
મને નહોતી ખબર તું અબુ જ છો, સમજ્યા?
કહેવાય ને પેલા ભણેલી છો કે હું છો એમ.
મને નહોતી ખબર તું એટલી બધી ભણે. મને તો ભણેલી તો છે પણ અભણ ભટકાઈ ગયો, સમજ્યા?
એમ નહીં તમે જોવા આવ્યા તો કહેવાય ને તો કેટલી ભણી છો હું નહીં એમ.
મને વિશ્વાસ મને થયું તું ભણેલી હોય, એમાં પૂછવાનું થોડું હોય કેટલું ભણે છે. મને એમ થયું આવડતું હશે, પણ હવે
આવડતું નહીં પૂછાય ને,
ભૂલી ગયો, મોટી ભૂલ મારી એ છે, પસ્તાવો થાય મને, સમજ્યા?
ભૂલી ભૂલી ક્યાં જવાય,
પસ્તાવો થાય ન પૂછ્યું નહીં મને.
પસ્તાવો થાય, ભૂલી કઈ જવાય ને કહેવાય ને. હા ભાઈ તું કેટલું ભણીશો, બધા એ જોવા આવે ને તો બધું પૂછે, ભાઈ તું કેટલું ભણીશો, હું આમ ને તેમ ને ઢીકણું પૂછડું તઈ જોવા આવે એવું.
ખબર હોત તો, મને ખબર હોત તો પેલા પૂછી, પણ ન પૂછીને મોટી ભૂલ, સમજ્યા?
તો પૂછાય ને, ભૂલ ન કરાય ને,
હેરાન થવાનું લખ્યું હોય ને, સમજ્યા?
ભૂલ ન કરાય ને, ન કરાય ને ભૂલ.
ભટકાવાનું લખ્યું હોય ને એટલે ભટકાઈ ગયું, સમજ્યા? હવે ભોગવી, સમજ્યા?
હા તે ભોગવો આવે, ભોગવો ભોગવો
ભોગવી જ છે, ભોગવી જ છે. કામ કરે તમે લપમાં નથી કરજો. આ બ્લોક શરૂ કરો ને તો આ રીતના લપ કરવા મળી જો. એ આટો બહેન હતા એ સારું તો આ લપ તો ન જ થાય, સમજ્યા? ત્યારે
એ હારું આયા.
હું આયા તો ચાલો કાંઈ નહીં યુટ્યુબ ફેમિલી, ચાલો બ્લોગને પણ એન્ડ આપી દઈએ ને. હજી ભાઈ ઘણું કામ છે, રજા છે ને થોડુંક કામ ભાઈ પતાવવાનું છે.
હા, રજા હોય ને તો આ ધૂળ લઈ આવી દેજો.
હા,
આ ગાબડા ઉખડી ગયા તો હેઠા પડ્યા બધા લઈ આવજો.
આમ તો ગાબડા ઉખડી ગયા બધે.
એક ધૂળ ઓલી લઈને આવી.
આવું બધું ભાઈ ચોમાસાનું ભાઈ તકલીફ રહે સમજ્યા? ઘરે
આ તો એક થેલી ભરી આવજો આમ નદીમાંથી.
એ નવરા નદીમાં પાણી આવ્યું છે ને ભાઈ, મારે લપ નહીં કરવું, મારે બ્લોક.
પાણી નહીં, પાણી નહીં,
તો ચાલો યુટ્યુબ બ્લોક ને એન્ડ આપી દઈએ. તો
ખેતરમાં પાણી ન હોય,
અત્યારે નદીમાં પાણી આવી ગયું છે, વાત સમજ છે
ખેતરમાં ન હોય, ખેતરમાં જ ભરીને વહી આવ
અત્યારે અત્યારના ખૂટી જાય ગારામાં. તો ચાલો અમારો વિડીયો ગમે તો લાઈક છે, ચેનલ પર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો.
ખૂટા.
મળી બીજા બ્લોગ સાથે. જય શ્રી રામ. ને લપને લપ કરી છે.
આ બધા.